જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હું છું સગુણાબેન સિયારા સુરતથી. તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીની ગોટલીનો મુખવાસ. આપણે કેરીની ગોટલીનો મુખવાસ બનાવવાનો છે, તો તેના માટે આપણે જે કેરીની અંદર ગોટલા નીકળે તેને આપણે ફગાવી દેતા હોઈએ છીએ. જે વેસ્ટ ગોટલાને આપણે બેસ્ટ બનાવીશું મુખવાસ બનાવીને. તો ચાલો ફટાફટ શરૂ કરી દઈએ. આપણે આ ગોટલા બે દિવસ માટે સૂકવેલા હતા, હવે સરસ સુકાઈ ગયા છે. તો હવે પહેલાં આપણે ભાંગી લેશું. આપણે ધોઈને જ સૂકવેલા હતા એટલે સરસ સુકાઈ ગયા છે. આપણે આની ઉપર ગોટલું ભાંગીશું. આપણે આ કોર ઉપર આવવા દેવાની, જેથી કરીને આરામથી ભાંગી શકે. આપણે જે ઉપર છાલ હોય તે આપણે ઉખેડતા જશું. એ થોડીક રહી ગઈ હોય તો આપણે બાફીને પણ ઉખેડી શકીએ. આ રીતના બધા ગોટલા આપણે ભાંગી લેશું. ગોટલી બધી ભાંગી લીધી છે. જે ઉપર જે ફોતરા રહી જાય એ આપણે હાથથી વડે ઉખેડી લેવાના. હવે આપણે આ ગોટલીને પાણી વડે ધોઈ નાખશું. આપણે બધી ગોટલી પાણીમાં નાખી દઈશું. ગોટલી ધોવાથી જે ઉપરની કડવાશ હોય તે બધી નીકળી જાય છે. આ રીતની સાવ સાફ થઈ જાય છે. હવે પાણી કાઢી લેશું. ગોટલી બધી સરસ ધોવાઈ ગઈ છે, તો હવે આપણે આને ગરમ પાણીમાં બાફી લેશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરીશું. પાણી આપણે પહેલેથી જ ભરીને રાખેલું હતું. પાણી બરાબર ગરમ થઈ જાય પછી આપણે નમક નાખીશું.
પાણી ગરમ થઈ ગયું છે તો એમાં આપણે બે ચમચી નમક નાખી દઈશું. ચમચા વડે હલાવી નાખશું. હવે આપણે ગોટલી નાખી દઈશું. અમુક અમુક ગોટલીમાં જે ફોતરા રહી ગયા હોય તે ગરમ થાય એટલે આરામથી ઉખડી જાય છે. દસ મિનિટ માટે આપણે બાફવા મૂકી દઈશું. ઉપરથી આપણે થાળી ઢાંકી દઈશું ને દસ મિનિટ રાખીશું, પછી આપણે જોઈ લેશું. દસ મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે જોઈ લઈએ. હાઈ ક્લાસ કલર ચેન્જ થઈ ગયો છે ને આપણી ગોઠલી પણ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે આ રીતની ગોઠલી થવા દેવાની, એકદમ બ્રાઉન કલર થઈ જાય. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક ચારણીમાં કાઢી લેશું. આપણે જે ભાતીયો લીધેલો છે તેમાં આપણે કાઢી લેશું. આજે ગોઠલીની કડવાશ બધી આ પાણીમાં નીકળી જાય છે.
પાંચ મિનિટ આપણે આને ઠંડુ થવા દેશું, પછી આપણે કટકા કરીશું. ગોટલી સરસ ઠંડી થઈ ગઈ છે તો આપણે તેમને કટ કરી લેશું. ચાકા વડે આપણે કટ કરશું. આપણે લાંબી ચીરું રાખવી તો આપણે ઊભી કટ કરશું. એકદમ પતલી ચીરું કરવાની, જેથી કરીને સુકવતા વાર ન લાગે. આપણે બધી ગોટલી આ રીતની કટ કરી લેશું. આ રીતની આપણે બધી ગોટલી કટ કરી લીધી છે. હવે આપણે એને એક દિવસ માટે આપણે તડકામાં સૂકવીશું. એક દિવસમાં તો આરામથી સુકાઈ જાય છે. આપણે એક દિવસ માટે ગોટલી સુકાવા મૂકેલી હતી, તે હવે સરસ સુકાઈ ગઈ છે. તો હવે ઘી વડે શેકી લેશું. ગોટલી શેકવા માટે ત્રણ ચમચી ઘી લીધેલું છે, સંચળનો પાવડર લીધેલો છે એક ચમચી અને શેકેલા જીરાનો પાવડર લીધેલો છે. સૌ પ્રથમ તો આપણે કઢાઈમાં ઘી નાખીશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરીશું. કઢાઈ ગરમ થઈ જાય પછી આપણે ઘી નાખીશું. સરસ કઢાઈ ગરમ થઈ ગઈ છે તો હવે આપણે ઘી નાખીશું. આપણે અઢી ચમચી જેટલું ઘી નાખ્યું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે તો હવે આપણે જે ટુકડા કરેલા છે ગોઠલીના તે નાખી દેશું.
એકદમ એકદમ ગેસ ધીમો રાખીશું. હળવા હાથે હલાવતા રહીશું, જેથી કરીને ગોઠલી નીચે દાજી ન જાય. ગોઠલીને હંમેશા ધીમા ગેસે સાતળવી પડે છે ઘીમાં. તમે જોઈ શકો છો કે ગોઠલીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હજુ આપણે થોડીક વાર શેકાવા દેશું. આમાં એંસી ટકા વ્યુઅર્સ એવા છે જેને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ ભૂલ્યા વગર કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં પહોંચે.
આપણે ભાંગીને ચેક કરી લેશું. હાઈ ક્લાસ શેકાઈ ગઈ છે ગોટલી. ગોટલી શેકાતી હોય ત્યારે એકદમ ખખડતી હોય એવું લાગે. હવે આપણે નીચે ઉતારી લેશું, ગેસ બંધ કરી દેશું. થોડી વાર આમ નીચે હલાવતા રહેશું એટલે ઠંડી થઈ જાય. ગોટલી ઠંડી થઈ જાય પછી આપણે સંચર પાવડર નાખીશું. આપણે એક થાળીમાં કાઢી લેશું, જેથી કરીને ઝડપથી ઠંડી થઈ જાય. તમે જોઈ શકો છો કે સરસ ખખડવા લાગી છે. હજી હવે આપણે સંચર પાવડર એક ચમચી નાખી દઈશું. જે શેકેલા જીરાનો પાવડર લીધેલો છે તે પણ આપણે અડધી ચમચી નાખીશું. હવે આપણે બરાબર મિક્સિંગ કરી લેશું. આમાં નમક નાખવાની કંઈ જરૂર પડતી નથી, કારણ કે બાફવામાં આપણે નમક નાખી દીધેલું હતું. સરસ મિક્સિંગ થઈ ગઈ છે, તો હવે આપણે સર્વ કરી લેશું.
તૈયાર થઈ ગયો છે આપણી કેરીની ગોટલીનો મુખવાસ. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને મારી ગોઠલીનો મુખવાસની રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.